નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તમ હિન્દુસ્તાન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એવા બનાસકાંઠાના એવા ઠાકોર સમાજનું ગૌરવ એવા ગબ્બરજી ઠાકોરને એવી ચાની એક ઠાકોરજી ચાનું ઓપનિંગ કર્યું છે, તો આપણી સાથે છે ગબ્બરજી ઠાકોર, તો એ કીધું એમની ચાની વિશે કહેશે.
પહેલા તો બધાને જય બાબારી. બાબારીની અખતમાની દયા છે, તમારા ભાઈઓના બધાના ખૂબ ખૂબ આશીર્વાદ છે. વિચાર્યું નતું કે શ્રી ઠાકોરજી ચા આવી ચાલશે એમ. એના પછી જે લોકોએ બહુ ચા લઈ ગયા, બહુ વધાયા, ખૂબ આશીર્વાદ લોકોના છે અને ખૂબ જરૂર હતી જીવનની અંદર. અને બીજું કે અમારા અંદરથી ઘણા બધા લોકો બીજા પણ શીખશે અને જીવનની અંદર બિઝનેસ વગર ચાલે એવું નથી. કોકનો કોક ધંધો જ કરવો જ પડશે. પૈસા ભગવાન નથી, પણ પૈસા વગર ચાલે એવું નથી. ખૂબ સારા સરકાર છે. અમારી આખી ટીમ, વાતાભાઈ, અમારે ચેતન, અમારા હંગા જેટલા બધા સિંગરો છે એ બધાનો ખૂબ પ્રેમ ભાવ છે અમારા ઉપર. આવો ને આવો પ્રેમ ભાવ રહે સદાય અને એકબીજાને એના લીધે મળવાનું થાય છે. અને આમ તો પ્રોગ્રામ બી કરવાના હોય છે ઘણી જગ્યાએ, પણ આ શ્રી ઠાકોરજીનું ચાનું જે આયોજક કરે છે એમના મા બાપને સદાય મારો બાબારી ખુશ રાખે છે. એમ કે ઘણા બધા લોકોને એજન્સી લીધા પછી મળીએ છીએ અમે અને ખૂબ મનોરંજન લોકોને મળે છે, જોવાનું મળે છે અને ઘણા બધા યુવાનો ઓના અંદરથી ઘણા બધા બિઝનેસ શીખશે. અને હું તો કહું છું કે કોક ના કોક ગમે તે ધંધો કરો જીવનની અંદર, ભણવામાં ધ્યાન આપો અને કુદરતી મગજ આપ્યું છે એનું કોઈ લાઇટ બિલ આવતું નથી, એનો સદુપયોગ કરો અને ખૂબ વિચારો, ખૂબ આગળ વધો જીવનની અંદર. અત્યારે તો બરાબર છે, પણ આ જે આવનારો સમય છે ને એના અંદર ખૂબ તકલીફ પડશે તમે ધંધો નહીં કરો તો. અને ધંધો કરવો જ પડશે. અમારા અર્જુનભાઈ ઘણા બધા ગીતો હિટ છે અને ઘણા લોકોના મનમાં એવું હશે કે અર્જુનભાઈ નાના નાના છોકરાને ગવરાવે એટલે માર્કેટમાં ચાલે, એવું નથી. બંકો ભાઈ એકલા જ ગાયો હતો, એકલા સિંગર હતા, બૂમ પડાઈ નાખી, ખૂબ જ ચાલ્યું હતું. બાજરો ભાઈ એક એકલાને સિંગર સિંગિંગ કર્યું હતું, એ પણ ખૂબ ચાલ્યું હતું. આ તો એકબીજાને સપોર્ટ મળે અને કોક દાડો કોઈ બી બાળક છે કોઈ દસ હજાર એમના ઘરે લઈને જાય તો એમનો પરિવાર ખૂબ ખુશ થઈ જાય. અને એવા એવા
તો ગબ્બરભાઈ, જે આપણે સમાજમાં જે હજી વ્યસનો છે, પછી શિક્ષણનો હજી અછત છે, એના વિશે તમે શું?
એના વિશે તો અત્યારે તો સમાજ ખૂબ જાગૃત થઈ ગયો છે અને હજી જાગૃત થવાની ખૂબ જરૂર છે. અત્યારે તો શું કે એમને ખુદને બી ખબર પડતી હોય છે અને જે વ્યસન કરે છે, જે દારૂ પીવે છે, તો ચલો કે એના શરીર શરીર પોતાના શરીરનું કોઈ વિચારતો નહીં તો પરિવારનું શું વિચારશે? એટલે આ વિડીયો જોઈને કદાચ એમને એવું લાગે, મેં તો મારા કહેવાથી લગભગ મારો આત્મા એવું કહે છે કે સો જણાને દારૂ છોડી દીધો છે મારા કહેવાથી, અને ગુટકા તો ઘણા લોકોને છોડી દીધી છે. લોકોની દયા છે, રોમાપીરના આશીર્વાદ, લોકો આપણું માન રાખે છે, એ આપણા માટે બહુ ઘણું બધું છે.
આપણી સાથે અર્જુનભાઈ ઠાકોર છે, એ પણ એક સારા લોક ગાયક છે અને ગુજરાતમાં બહુ એમની આગવું એનું નામ છે, તો એ પણ આપણા જેમ ઉત્તમ હિન્દુસ્તાન ન્યૂઝમાં બે શબ્દ કહેશે.
જય બાબારી બધાને, જય અખતમાં. આજે ડીસાની અંદર શ્રી ઠાકોરજી ચાનું ઓપનિંગ કર્યું છે. બહુ મોટી સંખ્યામાં ચાહકો વધારે છે, એમનો બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારે ડીસાની અંદર રિલાયન્સ પેટ્રોલ પંપની અંદર અમારે દીપકભાઈને શ્રી ઠાકોરજી ચાની એજન્સી આલી છે. તો ડીસાની અંદર કોઈ પણ ગામડામાં શ્રી ઠાકોરજી ચા જોતો હોય તો અમારે દીપકભાઈનો કોન્ટેક્ટ કરજો, ડીસાની અંદર રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ. અને તમે બધા મિત્રો બહુ મોટી સંખ્યામાં વધાર્યા છો, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય અખતમાં.
નમસ્કાર. તો દર્શક મિત્રો, આ હતા અર્જુનભાઈ અને ગબ્બરભાઈ, અને જે આપણા આખા બનાસકાંઠામાં હસાવે છે એવા આપણી જોડે જે કીધું વાહતાભાઈ, જે એમનો મેન મેન એમનું નામ તો અમરસિંહ છે અને અમારે પણ જૂની મુલાકાત છે. અમે પણ સાથે એક પિક્ચરમાં, મૂવીમાં કામ કર્યું હતું જે આપણે ધાનેરામાં, તો એ આપણી સાથે છે. તો તો તમે બે શબ્દ કહો.
જી, આજે આપણા ડીસાની અંદર સરસ મજાનું શ્રી ઠાકોરજી ચાનું શુભારંભ હતું અને ઘણી જનમેદની, ઘણા ઘણા લોકો અહીંયા મળ્યા હતા. બધાને મનોરંજન કરાવ્યું, સાથે આ પ્રસંગનો ખૂબ જ અનોખો આનંદ લીધો. અને આપ સર્વને પણ કહું છું કે અ, ઠાકોરજી ચા એક ચા નથી, એક બ્રાન્ડ છે અને એની શરૂઆત એક એવું ઉદાહરણ છે કે સમાજની અંદર ઘણા લોકોને પ્રેરણા મળે, ધંધો કરવાની અમ, ધગશ જાગે, એના માટેની આ સરસ મજાની શરૂઆત આપણા ગબ્બરજી ઠાકોરે કરી છે. અને એમની આ બ્રાન્ડ એટલે શ્રી ઠાકોરજી ચા, જરૂરથી એને અપનાવજો અને એકવાર ચાખશો તો ચાહક બની જશો એવી ચા છે. તો ચોક્કસથી આજે ડીસાની અંદર સરસ મજાનું ભવ્ય ઉદ્ઘાટન થઈ ગયું છે અને ઘણા ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં વિવિધ જગ્યાએ ઘણા બધા ઓપનિંગ કરવા છે આપના બધાના આશીર્વાદથી. તો આવો નવો સાથ સહકાર આપતા રહેજો, બાકી વ્યસનથી શેટા રહેજો અને શિક્ષણનો અત્યારે જમાનો છે, શિક્ષણ તરફ ચાલતા રહેજો. અહીં બધાને વિનંતી છે. જય માતાજી, ભારત માતા કી જય.
અને ખાસ જે અમારે ભાઈ ઇન્ટરવ્યુ લીધું એમનો ખૂબ ખૂબ આભાર દિલથી. તમે
ઉત્તમ હિન્દુસ્તાન ન્યૂઝ ચેનલ, Uttam Hindusthan news.
ઉત્તમ હિન્દુસ્તાની ચેનલને ખૂબ સપોર્ટ કરજો. ભાઈ અત્યારે આયા છે અને ગમે તે જગ્યાએ અમારું કોઈ જરૂર પડે ને તો કહેજો.
વાહતાભાઈ, આપણે તો ભેગું કામ કર્યું પેલા બધું આપણે.